હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આપણે વ્લોગની જેમ વીડિયો બનાવ્યું એવું કંઈ છે નહીં, પણ ખૂબ આનંદ કરીએ. અત્યારે આપણે જોઈ રહ્યા છો તે રવિરામ બાપુ છે એ વ્યાસપીઠ ઉપર પધારી રહ્યા છે. જોઈ શકો છો કથાનું આખું આયોજન. મંડપ પણ ખૂબ સરસ છે. બાપુ વ્યાસપીઠ પધારે છે અને સ્વાગત સાથે ફૂલની કેડી કરી અને બાપુ ધીમે ધીમે વ્યાસપીઠ ઉપર પધારે છે. અને જોઈ રહ્યા છો તે અમારે ભરતભાઈ છે, ચૌહાણ છે, આમ દયાળના જ છે પણ કરસાલ રહી છે. એમને આજની પૂજાનો ચડાવો લીધેલો છે. વાત કરું તો રવિરામ બાપુ જે કથાકાર, આમ તો યુવા કથાકાર ગણાય, એટલે ગઈ સાલ રામકથાનું આયોજન થયું હતું થયું હતું ત્યારે રામાયણના દરેક પાત્રો એટલી સરળતાથી સમજાવ્યા કે આપણે ખૂબ જ મજા આવે અને આપણે સમજી શકીએ એવી ભાષામાં રવિરામ બાપુ ખૂબ જ સરળતાથી આપણને એક એક પાત્રોની સમજણ આપી અને પાત્રો સમજાવ્યા હતા. આ વખતે પણ શિવપુરાણનું એવી જ રીતે ખૂબ આપણને મગજમાં ઉતરે એવા શબ્દથી ખૂબ સમજાવે છે અને આ શિવકથા પણ એ જ રીતે સમજાવશે. અને આ ભાઈએ પૂજાનો ચડાવો લીધો હતો એટલે ત્યારે આરતી ઉતારી છે. બાપુ પણ વ્યાસપીઠ ઉપર પહોંચી ગયા છે. ટૂંક સમયમાં કથા શરૂ થઈ જશે. તો એકવાર જરૂરથી રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવ કથાનું રસપાન કરવા માટે પધારજો. હવે હું તમને દેખાડું છું રસોડા વિભાગ. જુઓ, આ છે મહાપ્રસાદ. ચોખા ઘીમાં સુરમું બનાવ્યું છે. જુઓ કેટલા બધા કાજુ ને દ્રાક્ષને. અને અહીંની વાત કરતાં કરતાં કરું તો અહીંની મીઠાશ જે કંઈ જમવામાં હોય એ પેલા વાલા મામા કંઈક કે સાંભળી લઈએ.
કેટલી ધરાક નાખવી મામા?
વાલા મામા કંઈક કહે છે, સાંભળી લઈએ.
કેટલી ધરાક નાખવી?
આ પ્રભુ પ્રસાદ છે બાપ,
તમે જોઈ શકો છો પ્રસાદ.
પ્રભુ પ્રસાદ છે ભગવાન ભોળાનાથ.
અહીંયા કોઈ પણ વસ્તુ બનાવવામાં આવે, કનુ દાદા કંઈક કહે છે એ પણ સાંભળી લઈએ.
બરોબર છે, જેના ભાગ્યમાં હોય એ આ પાવન થાય ખાય, બરોબર છે, એના દુઃખ દરિદ્ર મટી જાય બાપ.
આને લેવા દો.
આ ભગવાન ભોળાનાથનો પ્રસાદ છે, પણ આ બધું એમનેમ ન થાય, બરોબર છે.
એ ઉભો રહો, ઈ શું છે? હું તો
કોઈને મળવું હોય તો જાતે મળવું પડે, પાવન થવું હોય તો રત્નેશ્વર મહાદેવે આવવું પડે બાપ.
દેહો દાદા દેહો. એ હું
એલચી એલચી.
આ વાલા મામા એલચી નાખે છે.
એલસી પણ એલસી પણ નાખવામાં આવી છે. પ્રસાદ તૈયાર છે. આજના ભોજનમાં સરપંચ છે અમારે. આજના ભોજન માટે અમારે કરસાળના જોધા શેઠની રસોઈ એટલે એની વાત જ જવા દ્યો.
મહાદેવ.
કેવી ચા છે?
અરે કોફી છે, કોફી.
કોફી છે? તમે
અરે આ તો ભોળાનાથની કૃપા છે બધી.
બે કોફી પીઓ.
આ બે કોફી પી તો. હા, જાયફળ છે.
લોહી એટલું નાખલો. બોલો, બધું નાખી દઉં. અડધું અડધું.
આ રીતે રસોડું શરૂ છે.
જાયફળ.
આજમાં શું છે બનાવેલું?
આજમાં દાળ ને ભાત ને સુરમાન લાડવા ને મરચા,
દાળ ભાત, દાળ ભાત ને મરચા, ચૂરમાના લાડવા
મરચા ને સુરમાન લાડવા, ભોળાનાથનો પ્રસાદ ને થેપલા છે કાલના છે હાથમના.
કાલનો બને છે.
કાલે છે રાયતું ને થેપલા ને પ્રસાદ ને મરચા.
આવ વાહ વાહ. હા, તમે
હા, હાથમનું કાલે.
જે રામચરિત માનસની પોથી છે એ ભગવાન રાઘવેન્દ્ર સરકારનું વાંગ્મય સ્વરૂપ છે.
આપણને જણાવી દીધું છે. આ છે માતાજીનો જે આપણે બધા થાપણ હોય તે.
એવી જ રીતે મેરે વાલ શિવ મહાપુરાણનો જે ગ્રંથ છે, એ ગ્રંથ ખાલી ગ્રંથ નથી, ઘણા ઘણા આને થોડા દે રે એમ જાડેજો કે છે, હોજી રે એમ જાડેજો કે છે.
બન્યા રહેજો વિડીયોમાં, લાઈક, શેર ને સપોર્ટ જરૂર.
આપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે હોજી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી,
એક પછી પાપ, એક પછી એક, એક પછી એક પાપ.
કે છે.
લૂંટી કુંવારી જાન સતીને, લૂંટી કુંવારી જાન રે. એ સાતવી સુમોડ બંધા માર્યા, એ સાતવી સુમોડ બંધા માર્યા, તોરલ દે રે એમ જેસલ કે છે, હોજી રે એમ જાડેજો કે છે.
એ પાન લાગી ભોળા તારી ધૂન લાગી,
હે તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, જય હો.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી,
હે ભલે સર્પ કાળા તમારી ધૂન લાગી,
ભળે સર્પ કાળા તમારી ધૂન લાગી.
હે ડાક ડમરુ વાળા તમારી.
તમે જોઈ શકો છો આ છે જમણવાર શરૂ થઈ ગયું છે. રત્નેશ્વર મહાદેવ ગ્રુપ દયાળ એ જમણવારની ટીમ, એટલે કે એમને જમણવારની ટીમ આખી, એટલે કે જમણવાર સંભાળ્યું છે પાલિયાભાઈને. જુઓ, અમારું રત્નેશ્વર ગ્રુપ છે એ સેવા કરવા માટે પહોંચી ગયેલું છે. આ છે અમારું કાર્યાલય.
દાઠાથી પોલીસ સ્ટાફ પણ પધારેલ છે, જેથી કરીને છોકરાઓ દરિયામાં ના જાય. તો આ પ્રસાદ છે એ ટ્રેક્ટરની લારીમાં મૂકી રહ્યા છે, નીચે ના રહે કાલના માટે. ઘીમાં સરસ મજાનો પ્રસાદ બનાવ્યો છે. સરસ મજાની સેવા છે રત્નેશ્વર ગ્રુપની. અને આ ગ્રુપ લગભગ પોણ ચૌદ વર્ષ પૂરો કરશે કે સતત કાર્યરત છે. ધન્યવાદ દેવો પડે, કારણ કે લોંગ ટાઈમ ટકી રહેવું ને એ બહુ મહત્વનું છે સાહેબ. ગ્રુપો તો ઘણા હોય.